નમસ્કાર પ્રણામ મિત્રો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં દોસ્તો આજનો વીડિયો કોઈ તમારી સાથે સારી રીતે વર્તન ના કરતા હોય કોઈ તમને ઇગ્નોર કરતા હોય એની પાછળના આબે મુખ્ય કારણો હોય છે એના વિશે છે ચેનલમાં નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો ને વીડિયોને અંત સુધી જરૂર જુઓ એક મિત્રો જે લોકો તમને ઇગ્નોર કરે છે જે લોકો તમારી સાથે સારી રીતે નથી વર્તન કરતા તો એનું કારણ એવું પણ હોઈ શકે છે કે એ લોકોને તમારી કદર નથી જેને તમે સાચા દિલથી ચાહતા હો અને એ વ્યક્તિ તમારી લાગણીઓની કદર ના કરે તો પોતાના સ્વમાનને મહત્વ આપો અને એમની જિંદગીથી દૂર થઈ જા બે ઘણા લોકો એમ કહેતા હોય છે કે અમારી પાસે વાતો કરવા માટે સમય નથી દોસ્તો જીવનમાં જે વ્યક્તિને તમારી જરૂર હોય છે વ્યક્તિ તમારા માટે સમય કાઢી જ લે છે પરંતુ જો સ્વાર્થ પૂરો થઈ જાય તો આજકાલ લોકો વાતો ના કરવા માટે સમયનું પણ બહાનું બનાવતા હોય છે આજકાલ લોકો સંબંધોને પોતે નથી તોડતા પરંતુ એવી પરિસ્થિતિ ઊભી કરે છે કે તમે એમની જિંદગીમાંથી નીકળી જાવ જેથી એ તમને દોષ આપી શકે દુઃખમાં પોતાના લોકો સાથ આપે એ ખબર હતી પરંતુ પોતાના જ આપે એ ક્યાં ખબર હતી ખોટા લોકોને મનાવવા નહીં અને સાચા લોકોને ક્યારેય છોડવા નહીં સંબંધ થોડા હશે તો ચાલશે પરંતુ સારા અને સાચા લોકો સાથે હોવા જોઈએ બધા જ દુઃખ સહન થઈ જાય છે માણસથી સાહેબ પરંતુ જ્યારે તેની લાગણીને માન ના મળે ને ત્યારે એ માણસ અંદરથી તૂટી જાય છે ચૂપ રહેવું જ સારું હોય છે કારણ કે અહીં સમજવાવાળું કોઈ નથી અને જે પણ સમજવાવાળા છે તે વાતોનો કંઈક અલગ જ મતલબ કાઢે છે જીવનમાં એક વખત તો સમય આવશે જ્યારે તમારી સાથે ખોટું કરનાર દરેકને પસ્તાવો થશે આ મારું કહેવું નથી પરંતુ કર્મનું કહેવું છે જો માણસને પારખવો છે તો બસ એને એટલું કહી દો કે હું તકલીફમાં છું આજકાલ સમય એવો આવી ગયો છે સાહેબ કે આપણે જેમની જેટલી પણ ચિંતા કરીએ એ લોકો જ આપણને સમજી નથી શકતા એટલે પોતાના કામમાં ધ્યાન આપો જિંદગી ખૂબ જ નાની છે જે આપણાથી સારો વ્યવહાર કરે છે તેનો ધન્યવાદ કરો અને જે આપણાથી સારો વ્યવહાર નથી કરતા તેમને મુસ્કુરાઈને માફ કરી દોબીજાની ભૂલો શોધવી એ આસાન હોય છે પરંતુ મુશ્કેલ એ છે કે મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરવો જિંદગીમાં દરેક તકનો ફાયદો જરૂર ઉઠાવો પરંતુ કોઈના ભરોસાનો ફાયદો ક્યારેય ન ઉઠાવતા દોસ્તો દુઃખો પણ જીવનમાં એટલા માટે આવે છે કે આપણે સુખનું મહત્વ સમજી શકીએ એટલા સમજદાર બનો કે કોઈને માફ કરો પરંતુ એટલા બેવકૂફ પણ ના બનો કે દગો આપવાવાળા પર ફરીવાર વિશ્વાસ કરી બેસો યાદ રાખજો કે તૂટેલા દિલથી નીકળેલી દુઆતે ખૂબ જ તાકાતવર હોય છે જે લોકો સૌથી વધારે તૂટ્યા હોય છે લોકો જ સૌથી વધારે મજબૂત હોય છે આજકાલ લોકો હક્તો બતાવવા માંગે છે પરંતુ સંબંધો નિભાવવા નથી માગતા જિંદગીમાં તમે જે કરવા માંગો છો તે જરૂર કરો એના વિચારો કે લોકો શું કહેશે કારણ કે લોકોનું તો કામ છે બોલવાનું એ બોલતા રહેશે તમે તમારા પ્રગતિના રસ્તામાં આગળ વધવાનું ચાલુ રાખો ફક્ત દર્દ સહન કરવાવાળા જાણે છે કે દર્દ કેટલું ઊંડું હોય છે એ લોકોથી દૂર રહેવું જ યોગ્ય હોય છે જે લોકોને તમારા નજીક હોવાની કદર નથી હોતી ક્યારે કોઈ પર આંખ બંધ કરીને ભરોસો કરવાની ભૂલ ના કરતા દોસ્તો કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે તમારા ભરોસાને કાયમ રાખી શકે કોણ શા માટે ગયું એ જરૂરી નથી પરંતુ એ વ્યક્તિ આપણને શું શીખવાડીને ગયું એ વધારે જરૂરી છે સકારાત્મક વિચારો સાથે તમે દરેક કઠિનાઈઓમાં પોતાનો રસ્તો શોધી શકો છો સમય અને સ્થિતિ ક્યારે પણ બદલાઈ શકે છે એટલા માટે ક્યારે કોઈનું અપમાન ન કરો અને ના કોઈને કમજોર પણ સમજો કારણ કે તમે શક્તિશાળી હોઈ શકો છો પરંતુ સમય તમારાથી પણ વધારે શક્તિશાળી છે તમે ત્યાં સુધી નથી હારતા જ્યાં સુધી તમે કોશિશ કરવાનું છોડતા નથી લોકો તમારાથી નહીં પરંતુ તમારી સ્થિતિથી હાથ મિલાવે છે ખોટું ક્યારેય ન લગાડશો જ્યારે તમને લોકો ખોટા કહે ખરાબ કહે કારણ કે દરેક કોઈ માણસ તમને સમજી નથી શકતા જીવનની સૌથી કઠિન પળો એ નથી હોતી જ્યારે તમને લોકો નથી સમજી શકતા પરંતુ સૌથી કઠિન પળો તો એ જ હોય છે જ્યારે તમે પોતાને ખુદને જ નથી સમજી શકતા દુનિયામાં સૌથી વધારે ખુશ લોકો એ હોય છે જે જાણી ચૂક્યા હોય છે કે બીજા લોકોથી આશા રાખવી બીજા લોકોથી અપેક્ષા રાખવી એ બિલકુલ બેકાર છે નીતિ સારી રાખનાર અને બીજાનું ભલું ઈચ્છનાર વ્યક્તિ પાસે ભલે પૈસા ના હોય પરંતુ ભગવાન તેમનું કોઈ પણ કામ અટકવા નથી દેતા પ્રત્યેક દિવસની શરૂઆત એક અપેક્ષાથી થાય છે અને એક અનુભવથી પૂર્ણ થાય છે સંપત્તિ સુખ નહીં પરંતુ સગવડ આપે છે સુખ તો સાચા સંબંધોની ચાવીથી મળે છે દુનિયામાં દુઃખની વાત તો એ છે કે આપણે ખૂબ જ જલ્દી મોટા થઈ જઈએ છીએ પરંતુ સમજદાર પાછળથી બનીએ છીએ દિલના સાચા લોકો ભલે એકલા રહી જતા હોય પરંતુ તેમનો સાથ ભગવાન જરૂર આપે છે મુશ્કેલીઓ તમારા જીવનમાં એટલા માટે આવે છે કે તમે જિંદગીમાં બે કદમ આગળ વધી શકો તમે જે પણ પીડા ભોગવી રહ્યા છો એ તમારા નિર્ણયનું જ ફળ છે જે દિવસે તમે નિર્ણય બદલી દેશો એ દિવસે તમારી જિંદગી પણ બદલાઈ જશે અભિમાન ના રાખવો કે મારે કોઈની જરૂર નહીં પડે અને વહેમ પણ ના રાખવો કે બધાને મારી જરૂર પડશે મારું દિલ એ ક્યારેક કોઈકની હસીનું કારણ બની શકે પરંતુ મારી હસી એ ક્યારેય કોઈના દર્દનું કારણ ના બનવી જોઈએ